ડેડિયાપાડા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં જંગલ વિભાગના કર્મચારીઓ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી. આ આખી ઘટના એવી છે કે જંગલ વિભાગે જેમને જમીન માલિકીની સનદ ફોરેસ્ટ રાઇટ્સ એક્ટ અંતર્ગત આપી એવા ખેડૂતોની જમીનમાં ઊભા કપાસના પાકને જંગલ વિભાગના કર્મચારીઓએ કાપી નાખ્યો. વિસ્તારના લોકપ્રતિનિધિ તરીકે આ બાબતની રજૂઆત ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા પાસે આવી. શ્રી ચૈતરભાઈ વસાવાએ અસરગ્રસ્ત ખેડૂતો અને જંગલના વિભાગના કર્મચારીઓને સાથે બેસાડી સમાધાનનો રસ્તો શોધવાનો પ્રયત્ન કર્યો અને સમાધાન રૂપે રાજી ખુશીથી નક્કી થયું કે જંગલ વિભાગના કર્મચારીઓએ શરત ચૂક કે અન્ય જે કોઈ કારણથી ખેડૂતોને નુકસાન કર્યું છે તે ભરપાઈ કરી આપે અને સામે ખેડૂતો એમની ઉપર કોઈ કાનૂની પગલાં નહીં ભરે. જંગલ વિભાગના કર્મચારીઓએ નુકસાનની સંમતિથી નક્કી થયેલી રકમ ચૂકવી આપી અને આ મામલો ત્યાં જ પૂરો થયો એમ માનવામાં આવ્યું હતું.